મારી સાથે અત્યારે gulabsinh rajput છે, આપનું Nirbhay Newsમાં સ્વાગત છે. તમને શું લાગે છે, આ વખતે જીતની હેટ્રિક કેટલી?
દસ હજારની આજુબાજુ અમે લોકો જીતશું.
mavji patelને પડકાર માન્યો આ વખતે?
દેખો, ચૂંટણીમાં હોય ત્યારે બધા પડકાર જ હોય છે, પણ એ પડકારની અંદર કઈ રીતે કામ કરવું, કઈ રીતે આ લોકોને પાસે આશીર્વાદ લેવા, એ મારા માટે મહેનત કરવી પડે. અમે લોકો મહેનત કરી છે અને અમને એટલો વિશ્વાસ છે કે અમારે જે લોકોએ અમારા પર આશીર્વાદ અમને આપ્યા છે આજે.
એટલે આ વખતે જીતની હેટ્રિક લગાવવાની છે, તમારે પુનરાવર્તન કોંગ્રેસનું કરવું જ છે.
અહીંયા સળંગ ત્રીજી વખત વિધાનસભા Congress જીતશે.
એટલે કે સળંગ ત્રીજી વખત અહીંયા Congress છે તે વિધાનસભા જીતવાની છે. ખાસ કરીને તેઓ લગભગ અત્યારે જ્યારે પહેલો રાઉન્ડ ચાલી રહ્યો છે, જેમનો અંતિમ તબક્કો છે, એટલે અંતિમ તબક્કાની અંદર એ જોવાનું છે કે અત્યારે gulabsinh rajput આગળ છે. થોડી જ વારમાં લગભગ હવે swarupji thakor પણ આ જગ્યા ઉપર આવતા હશે અને તેઓ પણ જીતની જે હેટ્રિક છે તે લગાવવાના છે, કારણ કે અહીંયા હવે ધીમે ધીમે ઉમેદવારો એટલે કે swarupji thakor પણ હવે પહોંચવાના છે. પહેલા gulabsinh rajput અહીંયા પહોંચી ગયા છે. geniben thakorએ પણ પ્રતિક્રિયા આપી છે કે લગભગ પાંચ કે દસ હજારની લીડ સાથે તેઓ આ વખતે વિજય સરઘસ કાઢવાના છે. એટલે કે જે રીતે આપણે જોયું હતું કે અવારનવાર બનાસકાંઠાની અંદર સામે આવ્યું છે કે કોઈકના કોઈકની જીત માટે હંમેશા દાવો કરવામાં આવતો હોય છે કે અમે જીતવાના છીએ, આ જીતવાના છીએ. એટલે કે gulabsinh rajputએ પણ અત્યારે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી દીધો છે. અને ખાસ કરીને એ જોવાનું છે કે જે અત્યારે જીતનો વિશ્વાસ વ્યક્ત તો કરવામાં આવ્યો છે, પરંતુ તેઓ કેટલી લીડ લઈને જાય છે અને આ વખતે ત્રીજી વખત વિધાનસભામાં Congress આવે છે કે ફરી એક વખત જે રીતે બે હજાર બાવીસમાં gulabsinh rajput હાર્યા હતા તે જ રીતે આ વખતે તેઓ હારવાના છે કે પછી ગેનીબેનના નામે, ગેનીબેનના કામે તેઓ આ વખતે જીતીને જાય છે.
સમગ્ર vav વિધાનસભાની જનતાના આદેશ જનાદેશનો આજે જ્યારે મતપેટી સ્વરૂપે જ્યારે ખુલવાની છે ત્યારે મને વિશ્વાસ છે વાવની દેવતુલ્ય જનતા ઉપર કે સળંગ આ ત્રીજી વખત Congress પાર્ટીને આશીર્વાદ આપ્યા હશે.
હા ભાઈ,
શરૂઆતથી જે દિવસથી ફોર્મ ભર્યું ત્યારથી આજ સુધી વાવના તમામ સમાજના સર્વ સમાજે આશીર્વાદ આપ્યા છે અને પૂરો વિશ્વાસ છે કે આજે ચૂંટણીનો જે પરિણામ આવશે તો Congress અહીંયાથી જીતશે. હું આપના માધ્યમથી સમગ્ર vav સુઈગામ ભાભરની જનતાને વિનંતી કરું છું, ચૂંટણીનું પરિણામ આવે ત્યારે શાંતિપૂર્ણ માહોલ બની રહે. કોઈ વ્યક્તિ, કોઈ સમાજ કે કોઈ પક્ષ બાબતે ટીકા ટિપ્પણી કરવા ચૂંટણીમાં જ્યાં સુધી વોટિંગ થાય ત્યાં સુધી જ બધું હોય છે. એના પછી કોઈ સમાજની લાગણીઓ દુભાય, કોઈ પક્ષની કે કોઈ વ્યક્તિની લાગણીઓ દુભાય એવું કોઈ વર્તન ના કરે સોશિયલ મીડિયામાં, એ પણ આપના માધ્યમથી હું વિનંતી કરું છું. અને વિજયના વિશ્વાસ સાથે અહીંયા ગણતરીમાં આવ્યા છીએ અને સો સો ટકા પરિણામ કોંગ્રેસમાં આવશે.
લીડનો ટાર્ગેટ કેટલો?
જેમ ગેનીબેને વાત કર્યું, પાંચ હજારથી ઉપર ને દસ હજારની આજુબાજુની અમને લીડ અહીંયાથી મળશે સમગ્ર વિસ્તારમાંથી વિશ્વાસ.
વિજય સરઘસની વાત કરવામાં આવે, જો વિજય થાય તમારો વિજય સરઘસની વાત તો એના માટે કોઈ આયોજન?
એમને આ ત્રણ
અહીંયાથી અમારા ધરણીધર ભગવાનના ધીમાના દર્શન કરવા માટે જઈશું, ત્યાં એની વચ્ચે જો સ્વાગત કરે, સન્માન કરે, આવકાર આપે એ સ્વીકારતા રહીશું અને શાંતિપૂર્ણ મતદાનનો વાવમાં આભાર માનું છું.
આ વખતે ગુલાબસિંહ ગુલાબસિંહ આ વખતે જે વોટિંગ પેટર્ન રહી છે, ત્રણ તાલુકા પૈકી વાવમાં સૌથી વધારે વોટિંગ થયું, બે નંબર ઉપર સુઈગામ રહ્યું, ત્રણ નંબર ઉપર ભાભર, આ શું સૂચવે છે?
દેખો, વાવ અને સુઈગામનું અને ભાભરનું ત્રણે પેટા
ઘરનું જ છે.
હું તો પેલા રાઉન્ડનું
ચૂંટણીમાં આટલું મતદાન થવું બહુ મોટી વાત છે અને એમાં ખાસ કરીને vav વિધાનસભા, vav તાલુકા, સુઈગામ તાલુકામાં ખૂબ સારું મતદાન થયું.
હલો,
ભાભરના લોકોએ પણ સારું મતદાન કર્યું છે, એટલે લોકશાહીના પર્વની બધા ઉજવણી કરી છે, એના માટે બધાના vav વિધાનસભાના મતદારોનો આભાર માનું છું.
હા હા હા,
પ્રથમ રાઉન્ડના અંતે અત્યારે તમે અઢીસો મતથી આગળ ચાલી રહ્યા છો, પ્રથમ પ્રતિક્રિયા?
આ શરૂઆતથી હું કહું છું કે શરૂઆતથી લઈને છેલ્લે સુધી પરિણામમાં અમે લોકો Congress પાર્ટી આગળ રહીશું.
કયું બોલ્યું? ભાભર.
ઓકે.